ઘરમાં જ રહેલા મસાલામાંથી કંઈક અલગ રીતે અને સ્વાદિષ્ટ વાનગી બનાવવી એ સુપર સહેલિયાની ખૂબી છે. તો આજે આપણે એવી જ કંઈક રેસીપી બનાવીશું જે તમને છઠના દિવસે ખૂબ જ ઉપયોગી બની રહેશે અને સફરમાં પણ.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
તો સૌથી પહેલાં અહીંયા મારી પાસે બે લીલા મરચાં અને એક મોટો ટુકડો આદુનો છે, એને આપણે મિક્સીની અંદર વાટી અને પેસ્ટ બનાવી દઈશું. ત્યારબાદ એક મિક્સિંગ બોલ લઈશું અને એની અંદર ઉમેરી લઈશું એક કપ બાજરીનો લોટ. બાજરીનો લોટ કેલ્શિયમથી ભરપૂર હોય છે, ખૂબ જ હેલ્ધી હોય છે. એની અંદર ઉમેરી લઈશું અડધો કપ બારીક સુધારીને રાખેલા કાંદા. કાંદા ન ઉમેરવા હોય અને ન ખાતા હોય તો તમે કોબી પણ બારીક સુધારીને અંદર ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું પાંચ કપ કોથમીર. કોથમીર ખાસ ઉમેરવી, એનો ટેસ્ટ ખૂબ જ સરસ એનહેન્સ થતો હોય છે. અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું આદુ મરચાંની પેસ્ટ. તો અહીંયા મેં તીખા ઓછા હોય એવા લીલા મરચાં લીધા હતા, પણ જો તમને વધારે તીખું ગમે તો તમે થોડા તીખા મરચાં પણ લઈને બનાવી શકો છો. Choice is yours. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને ત્યારબાદ એની અંદર ઉમેરી લઈશું હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર. અહીંયા મેં કશ્મીરી મરચું લીધું છે અને હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન ખાંડ નાખી છે. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી લેવાનું છે અને આ રીતે અહીંયા મારી પાસે સોડા બાય કાપ છે, તો આપણે એને આ રીતે ચપટી એક અને ચપટીમાં આવે એવી રીતે બીજી ચપટી, એટલે આ રીતની બે ચપટી અંદર સોડા ઉમેરી દઈશું અને ત્યારબાદ એને સારી રીતે મિક્સ કરવાનું રહેશે. મિક્સ કરતી વખતે હાથથી થોડું પ્રેશર આપવું, જેથી કરીને કાંદા અને કોથમીરમાંથી થોડું ઘણું જે મોઇશ્ચર હશે તે સારી રીતે છૂટું પડી જશે અને લોટની અંદર આવી જશે, જેથી કરીને આપણે જ્યારે લોટ ઉમેરીશું તો આપણો લોટ ઢીલો ન થઈ જાય. તો હવે સારી રીતે બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે એની અંદર ઉમેરી લઈએ સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીંયા મેં લગભગ પોણી ચમચી જેટલું મીઠું અંદર ઉમેરી લીધું છે અને ત્યારબાદ આપણે અહીંયા અડધો કપ પાણી લેવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરી અને એનો ડો બાંધતા જવાનું છે. એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જશું અને એનો લોટ બાંધતા જશું, જેથી કરીને આપણને જેવો જોઈએ છે એવો પરફેક્ટ લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો અહીંયા આટલો લોટ બાંધવા માટે મને અડધો કપ પાણીની જરૂર પડી અને બધું પાણી વપરાઈ ગયું અને આપણો સરસ રીતે નરમ ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે હાથની ઉપર થોડુંક તેલ લઈ લઈશું અને હાથને ગ્રીસ કરી દઈશું તેલની મદદથી અને ત્યારબાદ આપણે આ લોટમાંથી એક સરખા છ ભાગ પાડી દઈશું અને ત્યારબાદ આપણે એનો સિલિન્ડ્રિકલ રોલ બનાવવાના છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા સુધી જો તમને રેસીપી ગમી હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા વિડીયોના નોટિફિકેશન જલ્દીથી મળી શકે અને તમે એને જોઈ શકો. તો આ રીતે સિલિન્ડ્રિકલ રોલ બધા જ બનાવીને તૈયાર કરી દેવાના છે. તો ચાલો, અહીંયા મારી પાસે થઈ ગયા છે રેડી. તો છ સિલિન્ડ્રિકલ રોલ બનાવીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે એને કટ કરીશું. તમે રેન્ડમલી આ રીતે ચાર કટ મૂકી અને કટ કરી શકો છો, પણ જો તમને એવું ન ફાવે તો જે રોલ છે એનો મિડલ પાર્ટ સિલેક્ટ કરી અને એને વચ્ચેથી આ રીતે કટ કરી અને પછી બાકીનો જે ભાગ હોય એને પણ આપણે મિડલ પાર્ટમાંથી કટ કરી અને આપણે આ રીતે એના ચાર પીસીસ કરીને તૈયાર કરી દેવાના છે. તો બધા રોલના આપણે આ રીતે પીસીસ કરીને તૈયાર કરી દઈશું અને હવે આપણે એને આગળનો પ્રોસેસ તરફ લઈ જઈશું. તો એક નોનસ્ટિક પેન લેવાનું છે અને એની અંદર આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર પાંચ ચમચી રાઈ, પાંચ ચમચી જીરું અને એની અંદર આપણે એક ચમચી જેટલા તલ ઉમેરી લઈશું. બધું સરસ રીતે ફૂટે એટલે આપણે એને આ રીતે થોડુંક હલાવી દેવાનું છે, જેથી કરીને થોડું ઘણું પણ જો કચાશ હોય તો એ વઘાર સરસ રીતે ફૂટી જશે. અને ત્યારબાદ આપણે એની અંદર આઠથી દસ કઢી પત્તા અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે જે પીસીસ કટ કરીને રાખેલા છે એ બધા પીસીસ વન બાય વન એની અંદર ઉમેરી લઈશું. સાતમના દિવસે આપણે જ્યારે ઠંડુ ખાતા હોય તો છઠ્ઠના દિવસે આપણે સાંજે આ રીતે રેસીપી બનાવી દઈએ તો આપણને સાતમના દિવસે કંઈક નવું ખાવાની મજા આવશે. અને ઘણા લોકો સાતમના દિવસે ચા પીવાની છૂટ રાખતા હોય છે, તો ચાની સાથે આ મુઠિયા ખાવાની ખૂબ જ મજા પડશે. અને ચા પણ જો તમારી પાસે ન હોય તો તમે એકલા મુઠિયા પણ તમે ખૂબ જ સરસ એન્જોય કરી શકશો. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, એકદમ ઓછા મસાલામાં અને સ્વાદિષ્ટ રેસીપી. તો મુઠિયા ભેગા ન થઈ જાય એટલા માટે આપણે એને એક તવેથાની મદદથી સરસ રીતે છૂટા પાડી દીધા છે અને હવે આપણે એને ઢાંકી દઈશું. આ રીતે તમે મુઠિયા કરશો તો તમારા મુઠિયા સોફ્ટ જ થવાના છે. તો અહીંયા આપણે ત્રણથી ચાર મિનિટ માટે એને ઢાંકીને કૂક થવા દીધા અને એને સરસ રીતે આપણે ટોસ કરી રહ્યા છે, તો સરસ રીતે એ ટોસ થઈ રહ્યા છે અને સરસ રીતે મુઠિયા ચડી પણ રહ્યા છે. પણ હજુ પણ જો તમને થોડા સોફ્ટ કરવા હોય તો આપણે એની અંદર શું કરીશું, ચાલો હું તમને બતાવી દઉં. તો આ રીતે મુઠિયા સરસ રીતે છૂટા થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર લગભગ અડધો કપ જેટલું પાણી રેડી દેવાનું છે અને ત્યારબાદ આપણે એને ઢાંકીને થવા દેવાનું છે. હવે તમારે એની અંદર પણ જો કંઈક ઇનોવેટિવ કરવું હોય તો પાણીની જગ્યાએ થોડી છાશ પણ તમે ઉમેરી શકો છો, તો તમને થોડો ખટાશવાળો ટેસ્ટ મળશે. તો ઢાંકીને આપણે એને થવા દેવાનું છે લગભગ આઠથી દસ મિનિટ માટે.
અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે પાણી બધું બળી ગયું છે. વચ્ચે વચ્ચે આપણે એને થોડી રીતે હલાવતા પણ ગયા છે અને થોડું ટોસ પણ કરતા ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમે સાંભળી શકો છો કે આપણા મુઠિયા કેટલા ક્રિસ્પી થયા છે. તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં કાઢ્યા બાદ આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીશું અને એને એન્જોય કરીશું ચા, દૂધ કે પછી એમનેમ જ, અથવા તો તમને ગમે તો તમે ટમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે પણ તમે એને સર્વ કરી શકો છો. ક્રિસ્પી તો બહારથી થયા જ છે, પણ અંદરથી પણ કેટલા સોફ્ટ થયા છે તે તમે જોઈ શકો છો. તો એન્જોય કરો આ છઠ ઉપર આ રીતે બનાવીને મુઠિયા. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya.